બધા ડાયરો મજામાં? આજે ઘેડ બચાવો પદયાત્રાના સાતમા દિવસે જેને ખૂબ સરસ મજાનો વિચાર આવ્યો અને ઘેડ બચાવવાની લડાઈની એક શરૂઆત કરી. આજથી વર્ષોથી આમ તો ઘેડના પ્રશ્ને જ્યારે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે ઘેડનો મુદ્દો ઉછળે. ચૂંટણી સમયે ઘેડ બચાવવા માટેની કંઈક સભા થાય, ક્યારેક એક દિવસ બે દિવસ બહારથી નેતાઓ આવે, ચર્ચા થાય, પણ ઘેડ બચાવવા માટે ખરેખર ગ્રાઉન્ડ પર ઉતરી અને પાંચ તારીખથી લઈ અને અઢાર તારીખ સુધી સતત ચૌદ દિવસ ઘેડના વિસ્તારમાં જેને પદયાત્રા કરવાની એક પહેલ કરી છે, એવા આપણા આજની લડાઈના પ્રણેતા અને વરરાજા પ્રવીણભાઈ રામનું આ તકે હૃદયથી સ્વાગત કરીએ. સાથે જ રાજુભાઈ બોરખતરિયા, ભાઈ શ્રી કરશનભાઈ, નામ લેવાના રહી જશે, માફ કરજો, આજે ગામમાં આજે પહેલી વાર આવ્યો છું, પણ તમારા બધાના ચહેરા વાંચી શકાય છે કે ખરેખર જે જુસ્સો છે, જે પ્રવીણભાઈ સાથેનો પ્રેમ, ઘેડ બચાવવાની લડાઈ માટે જે ખરેખર તમારો આક્રોશ અને ઉત્સાહ દેખાય છે, ક્યાંક ને ક્યાંક આ લડાઈમાં ચોક્કસથી હવે પરિણામ મળશે એવું મન દેખાય છે. તો આજની તકે પ્રવીણભાઈ સહિત અમારી ટીમને જે પ્રેમ આપવા માટે, અમારો ઉત્સાહ વધારવા માટે આપ સૌ ઉપસ્થિત છો, ત્યારે આપ સૌનું હું રાજુ કરપડા હૃદયથી સ્વાગત કરું છું. આમ તો ઘેડમાં જ્યારે જ્યારે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય, જ્યારે જ્યારે એટલે દર વર્ષે થાય, ચૂંટણી નજીક આવતી હોય તો સત્તા પક્ષના કોઈક નેતા આવે, હેલિકોપ્ટર લઈ ઉપર રાઉન્ડ મારે, ગુરગુર ગુરગુર કરતા કરતા આટો મારીને જતા રહે. બીજા દિવસ છાપામાં ટીવીમાં આવે કે ફલાણા મંત્રી આવ્યા હતા, ઘેડની મુલાકાત કરી. અહીંયા ગામડે ગામડે ભાજપના નેતાઓ એ પ્રચાર પ્રસાર કરે, જાહેરાત કરે, બસો કરોડ, દોઢસો કરોડ, ત્રણસો કરોડ, હજાર કરોડ આવા દેશું એમ. પણ આજ દિવસ સુધી ઘેડના ખેડૂતોને આ મુદ્દે કોઈ લાભ મળ્યો હોય એવો એક ખેડૂત ઊંચો હાથ કરે. આજ દિવસ સુધી પરિણામ આવે એના માટેની લડાઈ કે એક વખત આગ લગાવી અને જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી આગ ઓલાવવા નહીં દઉં, આવી પ્રતિજ્ઞા સાથે મેદાનમાં કોઈ મરણિયો યુવાન ઉતર્યો હોય આવો આજ દિવસ ક્યારેય બન્યું નથી. પહેલી વખત પ્રવીણ રામ છે જેને કૂદકો માર્યો છે. જ્યાં સુધી ઘેડની લડાઈનું પરિણામ નહીં આવે ત્યાં સુધી લડાઈ ચાલુ રાખવાની પ્રતિજ્ઞા સાથે તમારા વિસ્તારમાં એ માણસ કૂદી પડ્યો છે. મહત્વની વાત દોસ્તો એ છે માંગણીઓ શું છે? જ્યારે જ્યારે પણ કોઈ પાર્ટીના નેતાઓ અહીંયા સભા કરતા હોય, અમે થોડા દિવસ પહેલા ચોટીલામાં સભાનું નક્કી કર્યું. ખેડૂતોની જે માંગણીઓ છે એ મુદ્દે ચોટીલામાં સભાનું નક્કી કર્યું. વરસાદ, અતિ વરસાદનું આવરણ આવ્યું અને સભા કેન્સલ થઈ. પણ અરવિંદ કેજરીવાલજી ખેડૂતોના મુદ્દે આવતા આગલા ત્રણ ચાર દિવસ સભા અમારી સાત તારીખે, ચાર પાંચ છ તારીખ ભાજપ કોંગ્રેસના નેતાઓને તો પેટમાં આગ લાગી ગઈ, એસિડિટી થઈ ગઈ. ભરતભાઈ બોઘરા મીડિયા સામે આવ્યા, પ્રેસ કોન્ફરન્સ કરી અને કહ્યું કે પંજાબમાં પણ પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખરેખર આમ આદમી પાર્ટીની સરકાર પંજાબમાં છે તો ત્યાં ખેડૂતોને વળતર ચૂકવવું જોઈએ. આજે આજક ગામના આંગણેથી ભરતભાઈ બોઘરા અને ભાજપના નેતાને કહીએ છીએ કે પંજાબની સરકારે ગઈકાલે પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયા વળતરની જાહેરાત કરી દીધી છે. ખેડ માટે ભાજપમાં તાકાત હોય તો જાહેરાત કરે. પ્રવીણભાઈનો મુદ્દો છે, જે ત્રણ મુદ્દા લઈને નીકળ્યા એમાંનો એક મુદ્દો છે ખેડ વિસ્તારને પૂરગ્રસ્ત જાહેર કરી અને એને યોગ્ય સહાય ચૂકવવી. અમે એ કહીએ છીએ કે પંજાબની આમ આદમી પાર્ટીની સરકારે પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયા ચૂકવા ભરતભાઈ બોઘરા અને ભાજપના મંત્રી, સંત્રી, ભાજપના ધારાસભ્યો, ભાજપના સાંસદ સભ્યો તમામને અહીંયાથી કહીએ છીએ, જો ખેડૂત માટે થોડી પણ લાગણી બચી હોય, ખેડ વિસ્તાર માટે થોડી પણ લાગણી બચી હોય તો પંજાબમાં આમ આદમી પાર્ટી પચાસ હજાર ચૂકવે, અહીં પ્રતિ હેક્ટર ચાલીસ હજાર ચૂકવે. રાજુ કરપડા જીવે ત્યાં સુધી ભાજપના વખાણ કરશે. અહીંયા બાજુમાં પોરબંદરથી મંત્રી ચૂંટાણા, બામણાસા આવીને ભાષણ કર્યું, ઘેડના પ્રશ્નનું કાયમી નિરાકરણ લાવી દઈશ. ત્યાર પછી ફરીને આવ્યા જ નહીં બામણાસા. ક્યાં છે બામણાસાના ભાઈઓ?
હા હા, નહીં,
ફરીવાર આવ્યા ક્યારે? ફરીવાર ક્યારેય ન આવ્યા.
ડુપ્લિકેટ ગેરંટી હતી.
એમના ગુરુ દિલ્હીથી ડુપ્લિકેટ ગેરંટી કેન્દ્ર સરકારમાંથી આવે છે. પંદર લાખની આપી હતી, બે કરોડ રોજગારીની આપી હતી, ઘણી બધી ગેરંટીઓ આપી હતી. એને એકેય ગેરંટીનું પાલન કર્યું નથી. અહીંયા પોરબંદરના મંત્રી પણ ગેરંટી આપીને ગયા, ગેરંટી પૂરી કરવામાં આવી નથી. દોસ્તો, વાત એ છે, આરોપ પ્રત્યારોપની વાત પછી છે. ખરેખર આ લડાઈ કોઈ રાજકીય લડાઈ નથી દોસ્તો. ભાઈએ વાત કરી પીવાના પાણીની. આ વિસ્તારની અંદર અમારે એવું હતું કે સુરેન્દ્રનગરમાં, હળવદમાં, આસપાસના સુરેન્દ્રનગર આસપાસના વિસ્તારમાં જ પીવાના પાણીની સમસ્યા હશે. અહીંયા ઠેઠ દરિયા કાંઠે આવ્યો તો ફરિયાદ તો એ જ મળે, અહીંયા પીવાનું પાણી આવતું નથી.
નલ સે જલ યોજના છે. ગઈકાલે મંત્રીશ્રીએ કહ્યું નલ સે જલ યોજનામાં હજારો કરોડ રૂપિયાનું કૌભાંડ થઈ ગયું. વિધાનસભાના ફ્લોર પરથી મંત્રીએ સ્વીકાર્યું છે, પરંતુ એક પણ માણસ ગિરફ્તાર નહીં થાય, કારણ કે કૌભાંડ કરનારો ભાજપનો નેતા હતો. દોસ્તો, સમજવા જેવી વાત એ છે કે આપણે અહીંયા આપણી હજારો હેક્ટર જમીન, કેશોદ તાલુકાની વાત કરીએ, માંગરોળ તાલુકાની વાત કરીએ, કુતિયાણા તાલુકાની વાત કરીએ, પોરબંદરની વાત કરીએ, દ્વારકાનો પણ થોડોક છેડો અહીંયા ઘેડની અંદર સમાવેશ થાય છે, માણાવદરની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક આપણી હજારો હેક્ટર જમીન પાણી ભરાવાના કારણે આપણે ચોમાસું સિઝન લઈ શકતા નથી. ખરેખર આ પાણીનો નિકાલ કરવો હોય તો એકદમ શક્ય છે, ખેડૂતોને નુકસાન પહોંચાડ્યા વગર આ પાણીનો નિકાલ કરવો, આ પ્રવીણભાઈ રામની માંગણી છે. મુખ્ય ત્રણ માંગણીમાં એક માંગણી એ છે, ખેડૂતોને અન્યાય ન થાય એ રીતે જે પાણી ભરાય છે એનો કાયમી નિરાકરણ લાવવું. બીજી માંગણી છે ઘેડની આજુબાજુના ગામડાઓને પૂરગ્રસ્ત જાહેર કરી અને એને સહાય ચૂકવવામાં આવે, અને દરિયાકાંઠાના જે ગામડા છે એને પીવાના પાણી જે ખરેખર મોળા મળે છે એ લોકોને સારું શુદ્ધ અને નર્મદાનું પાણી મળે. આ ત્રણ માંગણીઓ છે. પીવાના પાણીની માંગણી પ્રવીણભાઈ આઝાદીના ઓગણએંસી વર્ષ પછી જો કરવી પડે, ત્રીસ વર્ષથી ભાજપ સત્તામાં બેઠી છે, એને શરમથી કમસે કમ કાં તો ડૂબી મરવું જોઈએ ને કાં રાજીનામું આપી દેવું જોઈએ. તમે ત્રીસ વર્ષથી સત્તામાં બેઠા છો, પીવાનું પાણી પહોંચાડી શક્યા નથી. અહીંયા અમારા વિસ્તારની અંદર, ઘેડની અંદર અમારા ખેડૂતો, અમારા જગતના બાપ પોતાની ફળદ્રુપ જમીન હોવા છતાં આજે કોકના કારખાનાનો મજૂર બનવા માટે અમારો ખેડૂત લાચાર થયો છે. ક્યાંક ને ક્યાંક હું માનું છું કે સરકારની ખેડૂત વિરોધી નીતિના કારણે અમારો ખેડૂત લાચાર છે. ક્યાંક ને ક્યાંક સરકારની ખરેખર અણાવડતના કારણે અમારો ખેડૂત લાચાર છે. આજે એક યુવાન પાંત્રીસ વર્ષનો આ વિસ્તારને બચાવવા માટેની લડાઈ લડવા કૂદી પડ્યો હોય તો અત્યાર સુધી મત લઈને ગયા એ ગધાડાઓને બધાને આપણે શું કરવાના હતા? દુઃખ સાથે કહેવું પડે છે, આ શબ્દ ના બોલવા જોઈએ, પણ કમસે કમ ખેડૂતનું અનાજ ખાય છે, થોડીક તો લાગણી ખેડૂત માટે બચાવવી હતી, થોડીક તો લાગણી બચાવવી હતી. ભગવાનનો થોડો ડર રાખવો હતો. કમસે કમ જ્યારે ચૂંટણી આવી ત્યારે અમારા અભણ ખેડૂતોને ફોસલાવી, અમારા અભણ ખેડૂતોને ખોટા વાયદાઓ કરી અને તમે મત લઈ જવામાં સફળ થયા છો. ફરી પાંચ વર્ષ સુધી અમારા ખેડૂતોનું પૂછવા નથી આવ્યા બાપડા તારું દેણું કેટલું વધ્યું છે, પૂછવા નથી આવતા દેણું કેટલું વધ્યું છે. મારી સામે આવડી મોટી સંખ્યામાં ખેડૂતો બેઠા છે, અહીંયા બાજુમાં મંદિર છે, ભગવાનને સાક્ષીએ રાખીને કહેજો કોની ઉપર દેણું નથી, ઊંચો હાથ કરે. બધા ઉપર દેણા છે. બીજો પ્રશ્ન એ કરું, છેલ્લા પાંચ વર્ષમાં દેણું ઘટ્યું હોય કોને, એવો ઊંચો હાથ કરે.
બધાને દેણું વધ્યું છે. દોસ્તો, આપણે હસી મજાકમાં આ વાતને કાઢીએ છીએ. આપણા બાપ દાદાઓએ આપણને વારસાઈમાં દેણું દીધું, આપણે આપણા દીકરાને વારસાઈમાં દેણું નથી દેવું ને એટલે પ્રવીણભાઈની લડાઈમાં આજે આપણે ઊભું રહેવાનું છે. અહીંયા ચૂંટણી આવે ત્યારે મત જેને જ્યાં આપવો હોય ત્યાં આપજો. વિધાનસભાની ચૂંટણીને હજુ સવા બે વર્ષની વાર છે, પણ ઘેડ બચાવવાની લડાઈમાં ગામડે ગામડે હગાવાલા હોય, સંબંધી હોય, એને ફોન કરીને કહેજો કે એક નવ યુવાન આપણા વિસ્તારની આપણી જમીન બચાવવા માટે થઈ, ઘેડના પ્રશ્નના કાયમી નિરાકરણ લાવવા માટે થઈ અને આવડી મોટી સલ્તનતની સામે જેને બચ ભરી લીધી છે એ પ્રવીણ રામ એકલો ન પડે ની જવાબદારી ઘેડના ખેડૂતોના માથે મૂકવા આવ્યા છે. દોસ્તો, એ વાત પણ કરવા આજે આવ્યો છું કે પ્રવીણભાઈ રામ તો ખેડૂતો માટે લડે છે, ભાજપના કોઈ નેતાઓને જો ખેડૂતો માટે લડવું હોય તો પ્રવીણભાઈ રામે અમારો પાર્ટીનો ખેસ ખીતીએ ટીંગાડ્યો છે. રાજુ કરપડા, Gopal Italiya, ઈસુદાન પણ એની પાર્ટીનો ખેસ ખીતીએ ટીંગાડીને લડાઈ લડવા તૈયાર છે, જો ભાજપના નેતા આવતા હોય તો. અમે એને આમંત્રણ આપીએ છીએ કે આ લડાઈ ખેડૂતોની છે, આ લડાઈ ઘેડ વિસ્તારની છે, અને જો ખેડૂતોના મતની ભાજપના નેતાઓને જરૂર હોય તો આ લડાઈમાં સહભાગી થઈ જાય. અમે ભાજપના નેતાનું ઢોલ નગારા સાથે વાગતે ગાજતે સ્વાગત કરશું. ખરેખર ખેડૂતો માટે પ્રેમ હોય તો આવો તમે પણ. આ લડાઈ પ્રવીણભાઈ એકલા લડવા નીકળ્યા છે. મને એવું દેખાય છે ક્યાંક ને ક્યાંક ખેડૂતોના મતની કોઈને જરૂર નહીં હોય એટલા માટે ભાજપનો કોઈ તાલુકાનો સભ્ય, જિલ્લાનો સભ્ય કોઈ આવે છે મદદ કરવા? કોઈ નહીં. કોઈને કોઈને ખેડૂતના મતની જરૂર નથી, કોઈને પીડા નથી ઘેડની. માંગરોળ તાલુકામાં કોઈને ઘેડની પીડા નથી, કેશોદમાં કોઈને ઘેડની પીડા નથી. બહુ સમજવા જેવી વાત છે દોસ્તો. અમારે અહીંયાથી કોઈ પણ અમારા નેતા લડતા હશે તો એ ક્યારેય તમને આર્થિક લાભ બીજો નહીં આપી શકે. ક્યારેય તમને ચૂંટણીઓ આવશે ત્યારે અમારો કોઈ નેતા ભજીયા નહીં ખવડાવી શકે, રાત્રિની વ્યવસ્થા નહીં કરી શકે, પૈસા નહીં આપી શકે, પણ તમારા દીકરાને કોઈના કારખાને મજૂર ન બનવું પડે ને એ જવાબદારી સાથે અહીંયા લડવા આવશે. આપ સૌને મારી વાત પૂરી કરતા પહેલા બે હાથ જોડીને વિનંતી કરવા માટે આવ્યો છું કે આ વિસ્તારના તમામ ભ્રષ્ટ ભાજપના નેતાઓ કાન ખોલીને સાંભળી લે, હું અહીંયા એકલો નથી આવ્યો, મારી આખી ખેડૂતની નાતને ભેગી લઈને આવ્યો છું. અને ઘેડ વિસ્તારની અંદર હું ખેડૂતનો દીકરો છું. ઘેડ વિસ્તારની અંદર પ્રવીણ રામની સાથે ક્રાંતિના બીજ રોપવા માટે આવ્યો છું. આવનાર સમયમાં ક્રાંતિના ખરેખર બીજ આ વિસ્તારમાં રોપાઈ ગયા છે. આવનાર સમયમાં વટવૃક્ષ બનશે, એના ફળ પણ આવવાના છે. આ ફળ આપણા બાળકોને મળવાના છે. મુદ્દાની વાત એ છે કે ક્રાંતિના બીજ જ્યારે પ્રવીણભાઈ રામ સહિતની ટીમે રોપ્યા છે, એનું મોટું વટવૃક્ષ બનાવવાની જવાબદારી તમારા સૌના માથા પર છે. જવાબદારી નિભાવશો? બે હાથ ઊંચા કરીને મને ખાતરી આપો, જવાબદારી નિભાવશો?
છેલ્લી વાત એ છે દોસ્તો કે પ્રવીણભાઈ તો લડે છે, અત્યારે મદદ કરવા માટે રાજુ કરપડા અહીંયા આવ્યા. આવનાર સમયમાં ખેડૂતોનો ઉત્સાહ છે, ખેડૂતો કહે છે કે લડી જ લેવું છે, તો ઈસુદાનભાઈ ગઢવી આવશે, ગોપાલભાઈ ઇટાલિયા આવશે. અને આજે પાર્ટી વતી બીજી પણ ખાતરી આપું છું કે જ્યારે ઘેડના ખેડૂતો દ્વારકાના શેડાની વાત કરીએ તો ભલે, માંગરોળની વાત કરીએ, કેશોદની વાત કરીએ, માણાવદરની વાત કરીએ, આ ખેડૂતો જો નક્કી કરશે કે મહાઘેડ બચાવો સંમેલન કરવું છે તો હું ખાતરી આપું છું કે દિલ્હી જઈને અરવિંદ કેજરીવાલજીને પણ તમારી વચ્ચે લઈ આવશે. આપ સૌ પ્રવીણભાઈને આ લડાઈમાં ખૂબ પ્રેમ આપો છો, આપ સૌનો હૃદયપૂર્વક આભાર. ફરી વખત પણ આ ઘેડ બચાવોની લડાઈને જે પદયાત્રા પૂરી થાય એ પહેલા ફરી વખત આપની વચ્ચે આવવાના પ્રયત્ન કરશું. પણ આ લડાઈને આગ લાગી ગઈ છે, હવે ઓલાવા ન દેતા. જ્યાં સુધી પરિણામ ન મળે ત્યાં સુધી ઓલાવવા નહીં દેતા. લડાઈ પ્રવીણભાઈની, લડાઈ રાજુભાઈની નથી, લડાઈ આવનાર ભવિષ્યની તમારા બધા બાળકોની લડાઈ છે. ચોમાસું નિપજ સારી રીતે લઈ શકશું તો ક્યાંય બહાર કામે નહીં જવું પડે. શિયાળુ નિપજ સારી રીતે લઈ શકશું તો કામે નહીં જવું પડે. આ વ્યવસ્થા કરવાની જવાબદારી સરકારની છે અને આ વખતે આગલી લાઈનમાં હાલવાની જવાબદારી પ્રવીણભાઈ રામે લીધી છે. એક ઇંચ પાછું ડગલું નહીં ભરે, તમે એની પડખે વાહો આપીને ઊભા રહેજો. તમે જો સાથે ઊભા હશો તો કોઈ સરકારની તાકાત નથી કે એનો અવાજને દબાવી શકે. બાકી અમારી લડાઈ આમ તો તમે બધા જોવો છો, આ ઠેઠ ડેડિયાપાડાથી લઈને દ્વારકા સુધીની લડાઈ ચાલે છે. ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના નેતા હોય, ગરીબો માટે લડે, યુવાનો માટે લડે, ખેડૂતો માટે લડે, એનો અવાજ દબાવવાના પ્રયત્ન ભ્રષ્ટ ભાજપના નેતાઓ કરતા હોય છે. પણ ડંકાની ચોટ પર કહીએ છીએ, ભાજપની પોલીસમાં તાકાત હોય, તાકાત અજમાવી લે. એકવાર પ્રવીણ રામનો અવાજ દબાવવાની કોશિશ તો કરીને બતાવે. ખેડના વિસ્તાર માટે લડવાનું, ખેડ બચાવવા માટે લડવાનું છે. આવનાર આ લડાઈ આવનાર સમયમાં હજુ પણ મજબૂતાઈથી લડવાના છીએ. અને જ્યારે પ્રવીણ રામ હાકલ કરશે ત્યારે સુરેન્દ્રનગર વિસ્તારમાંથી હજારો ખેડૂતોને અહીંયા ઉતારવાની જવાબદારી આજ રાજુ કરપડા લેવા માટે આવ્યો છે. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. ભારત માતાની જય ઘોષ એવી રીતે બોલાવો કે અહીંથી પોરબંદર થઈને ગાંધીનગરથી દિલ્હી સુધી અવાજ પહોંચવો જોઈએ. બોલો ભારત માતા કી જય. જવાન જય જવાન. આપ સૌનો ખૂબ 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 આભાર.
રાજુભાઈએ.